જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જે વાત કરવાના છીએ તે કચ્છના વાગડ પ્રદેશની પ્રચલિત લોકકથામાંની એક છે અને અમર પ્રેમ કહાનીની વાત nagvalo અને nagmatiની આ એક વાત આજે આપણે કરવાના છીએ. વાતની શરૂઆત કરીએ. મૂળમાં કચ્છ અને સિંધ પશુપાલક માલધારીઓનો દેશ હતો. મોટા મોટા ચારણો હોવાથી માલધારીઓ પોતપોતાની ઓથો લઈ ને મહિનાઓ સુધી ચરાવતા રહેતા. મોટા ભાગે માલધારીઓ સ્થાયી ન રહેતા, વિચરતા રહેતા. વિચરતા વિચરતા જ્યાં પાણીની સગવડ સારી હોય ત્યાં પોતાનો વાંઢ અને નેસ બનાવીને રહી પડતા. ત્યારે કચ્છ વાગડના કાનમેરમાં કાઠી રાજા કાનસુવા ભેડાનું રાજ્ય ચાલે. તેની પાસે ઘણું પશુધન હતું. રાજા કાનસુવાને બધું સુખ હતું, પણ સંતતિનું સુખ ન હતું. સંતતિ સુખ વિના સંસાર ભૈરો ભૈરો હોય તોય સૂનો થઈ જાય. સવારના પહોરમાં ઉતરેલ ચહેરે કાનસુવા બેઠો બેઠો દાંતણ કરી રહ્યો છે. સંતતિનો ખાલીપો રાજાના અંતરને બાયડા કરતો હતો અને તેની જ્વાળાઓ પૂરા શરીર ઉપર ફૂલા જતી હતી. એવામાં એક સફેદ જટાવાળો કોઈ બાવાજી નીકળ્યા. ડૂબતો માણસ તણું પકડે એ ન્યાયે રાજા કાનસુવા તેમના પગમાં પડી ગયો. બાવાજીએ આશીર્વાદ આપ્યા. આશીર્વાદ આપવા એ સાધુ મહાજનો માટે નિત્ય ક્રિયા જેવું કહેવાય, પણ રાજાએ પગમાં નમાવેલું માથું ઊંચું ન કર્યું. તેની આંખમાં આંસુ આવી ગયા. મહારાજ સમજી ગયા, દુખી માણસના નમસ્કારમાં ભેદ હોય છે. જો દુનિયામાં દુઃખ ન હોત તો ક્યાંય કોઈ મંદિર કે મહાજન ન હોત. મહારાજે આશીર્વાદ આપ્યા કે નાગદેવની ઉપાસના કરજે, જેથી તને સંતાન થશે. પતિ પત્નીએ નાગ પૂજા શરૂ કરી અને સમય જતા તેમને ઘરે કન્યાનો જન્મ થયો. સૌને પુત્ર જોઈ, પણ પુત્ર ન હોય અને પુત્રી જન્મે તો પણ મન વાળી શકાય. પુત્રીએ આખા ઘરને નવું જીવન આપી દીધું. કન્યાનું નામ એને nagmati રાખ્યું. nagmatiએ આખા ઘરને ધમધમતું કરી દીધું. nagmati હવે જુવાન થઈ ગઈ. nagmatiના ચારે તરફથી માગા આવવા લાગ્યા. nagmatiના પિતાને ભારે ચિંતા રહેવા લાગી. બધાને ના કહેવાથી સંબંધો બગડવા લાગ્યા. કાનસુઆએ એક રસ્તો શોધી કાઢ્યો. તે ઉત્તમ અને કુશળ ખેડૂત હતો, તેથી તેણે ખેતી સ્વયંવર રચવાનો નિર્ણય કર્યો. જે જુવાન દોરી છટ ચાંસ પાડી બતાવશે અને ખેતીમાં પાસ થશે તેને મારી કન્યા પરણાવીશ. ચારે તરફથી અનેક કાઠી જુવાનો આવવા લાગ્યા અને શરત પૂરી કરવાના પ્રયત્નો કરવા લાગ્યા, પણ કોઈ સફળ ન થયા. બધા નિરાશ થઈ ગયા. આ વખતે કચ્છ દેશમાં ભયંકર દુષ્કાળ પડ્યો. કચ્છડો દુકાળિયો દેશ પણ કહેવાય છે. પશુપાલકો વિચાર કરવા લાગ્યા કે આટલા બધા પશુઓ લઈને ક્યાં જવું? બધાની નજર વાગડ તરફ રહેતી. એટલામાં એક ચારણ આવી પહોંચ્યો. ચારણે કહ્યું કે રણની પેલી પાર સમિયાણાની ભૂમિ ઘાસચારાથી ભરપૂર છે, ત્યાં બધા પહોંચી જાઓ તો દુષ્કાળ ઉતરી જવાશે. બધા માલધાણીઓ સમિયાણાની ભૂમિ ઉપર પહોંચી ગયા. ચારે તરફ ઘાસ જ ઘાસ હતું.
માલધારીઓને આનંદ થઈ ગયો. સમિયાણામાં કાઠી રાજા ઘમરવાળાનું રાજ્ય ચાલતું હતું. તેને એક રાજકુમાર હતો જેનું નામ nagvalo હતું. નાગવાળાના લગ્ન આણલદેવી સાથે થયા હતા. દુર્ભાગ્યવશ બંને રૂપાળા તો હતા, પણ બંનેનું દાંપત્ય જામ્યું ન હતું. આણલદેવી ઉગ્ર સ્વભાવની અને પોતાનું જ ધાર્યું કરનારી હતી. nagvalo રોજ સવારે પોતાનો પાણીદાર ઘોડો લઈને બહાર નીકળી પડતો. એક દિવસ તેણે જોયું કે કચ્છ વાગડથી આવેલા કાનસુવાના હજારો પશુઓએ પોતાનું ચારણવીડ સાફ કરી નાખ્યું છે. તે ઉગ્ર થઈ ને સીધો જ કાનસુવાની છાવણીમાં પહોંચી ગયો. કાનસુવા રાજકુમાર નાગવાળાને આવતો જોઈને સામો ગયો અને એનું સ્વાગત કર્યું. કાનસુવાએ રજા વિના ઢોર ચારવા બદલ ક્ષમા માગી આગ્રહ કરીને પોતાના નેસમાં લઈ ગયો. ઢોલિયો ઢાળી ને ચા પાણી નાસ્તો કરાવવા લાગ્યો. આ બધું nagmati દ્વારા થતું હોવાથી નાગવાળાની દ્રષ્ટિ nagmati ઉપર અને નાગમતીની દ્રષ્ટિ નાગવાળા ઉપર ચડી પડી. બંને એકબીજાને જોતા જ રહી ગયા, જાણે જન્મ જન્મના ઓળખીતા હોય તેવું લાગવા માંડ્યું. કાનસુવાના નેસમાંથી આદર સત્કાર પામી અને nagvalo વિદાય થયો. પોતાનું દિલ nagmati પાસે મૂકતો ગયો અને nagmati પણ પોતાનું દિલ ખોઈ બેઠી. એક રીતે બંને એકબીજાના દિલ બદલી લીધા. હવે ચેન ક્યાંથી હોય? બંને બેચેન થઈ ગયા. બંને એકબીજા માટે તડપવા લાગ્યા. nagvalo પોતાના મહેલમાં પલંગ ઉપર સૂતો હતો. ઊંઘ આવતી ન હતી. ઊંઘ ન આવવાથી nagvalo પડખું ફરીને દિવાલ ઉપર નખ દ્વારા નાગમતીનું ચિત્ર દોરવા લાગ્યો. ચિત્ર લગભગ પૂરું થવા આવ્યું, બરાબર તે જ સમયે નાગવાળાની પત્ની આણલદેવી આવી પહોંચી. પોતાના પતિને કોઈ બીજી સ્ત્રીનું ચિત્ર દોરતા જોઈને તેના ચિત્તની કમાન છટકી. આમ તે ઉગ્ર તો હતી જ, તેની ઉગ્રતા ઓર વધી ગઈ. જે સ્વભાવથી પતિ પત્ની વચ્ચે તિરાડ પડી હતી તે તિરાડ ઘણી મોટી થઈ ગઈ. આણલદેના પોતાના રૂપનું અભિમાન હતું. મારા જેવી બીજી કોઈ સ્ત્રી રૂપાળી હોય જ નહીં તેવું તેને મિથ્યા અભિમાન હતું. પણ નાગમતીનું ચિત્ર જોયા પછી તેને આઘાત લાગ્યો. પતિ પત્ની વચ્ચેની તિરાડ ઘણી મોટી થઈ ગઈ. પગ પછાડતી આણલદે ચાલી ગઈ. ત્યારે બહુ પત્નીનો સહજ રિવાજ હતો, તેથી nagvalo બીજી સ્ત્રીના પરણે તો તે સહજ વાત માનવી જોઈતી હતી, પણ તેવું ન થયું. સવાર થયું અને nagvalo પોતાનો ઘોડો લઈ ને નીકળી પડ્યો. ફરી ફરીને તેનું મન નાગમતીને જોવા તલસી રહ્યું હતું. હવે તેના તન મન ઉપર તેનું નિયંત્રણ ન હતું. nagvalo ઘોડા ઉપર કાનસુવાના નેસ તરફ ચાલ્યો જાય છે, પણ ઘોડો કાલનો તરસ્યો છે. કાલે પાણી પીવડાવવાનું ભૂલાઈ ગયું હતું, તેથી તે વચ્ચે આવતા સરોવર તરફ વળી ગયો અને સરોવરના કિનારે પહોંચી ગયો. પણ આ શું? સરોવરમાં તો nagmati સ્નાન કરી રહી હતી. વારંવાર ડૂબકીઓ મારવાથી તેના કપડાં પલળી ગયા હતા. પણ નાગવાળાએ તરત જ ઘોડાને રોકી દીધો. નાસતી સ્ત્રીને જોવાય નહીં તેવી મર્યાદાનું તેને ભાન છે, તેથી આગળ જતા તે અટકી ગયો. બીજી તરફ nagmati પણ ઊંધી ફરી ગઈ, પણ તરસ્યો ઘોડો પાણી પીવા ઉતાવળો થયો હતો.
તે ભલો અને તેની તરસ ભલી, તેને બીજાના પ્રેમ સાથે સી લેવા દેવા. ઘોડો ખેંચાઈને છેક પાણી સુધી પહોંચી ગયો. ઘોડો તો ચસ ચસ પાણી પીવા માંડ્યો, પણ nagvalo અને nagmati બંને ચૂપ છે. શું બોલવું, કેમ બોલવું, કશું સમજાતું નથી. હવે શું કરવું? નાગવાળાને એક ઉપાય સૂઝ્યો. તેણે પોતાની આંગળીએ પહેરેલો વેઢ ધીરે રહીને પાણીમાં સરકાવી દીધો. હવે nagvalo બોલ્યો, અરે મારો વેઢ પાણીમાં પડી ગયો. nagmati કુંવરી, તમે જરા શોધી આપશો? બોલવાનો રસ્તો મળી ગયો. ઊભા રહો નાગવાળા, હું શોધી આપું. એમ કહીને nagmati વાંકી વળીને જળમાં નાગવાળાનો વેઢ શોધવાનો પ્રયત્ન કરે ત્યાં તો મારતે ઘોડે આણલ દેવી આવી પહોંચી. વહેલી સવારે નીકળી ગયેલા નાગવાળાની પાછળ પાછળ તે પગેરું લેતી આવી રહી હતી. આણલદે બંને વચ્ચે ઘોડો રાખી ને ઊભી થઈ ગઈ અને ઝટ દઈને ઘોડા ઉપરથી નીચે કૂદી અને નાગમતીના વાળ પકડીને મારામારી કરવા લાગી. આણલદેવી અને નાગવતી બંનેના જળમાં ઝપાઝપી કરતી જોઈ અને નાગવાળાથી રેવાયું નહીં. તેણે આણલદેવી ઉપર ક્રોધ ચડ્યો. ઉશ્કેરાયેલો nagvalo હાથ ઉપાડે તે પહેલા જ પરિસ્થિતિ પારખી આણલદે ઘોડે ચડી અને પૂરપાટ ભાગી ગઈ. પ્રથમથી બગડેલી બાજી વધુ બગડી. nagvalo અને આણલદેવીનો સંબંધ વધુ બગડ્યો. કચ્છમાં સારો વરસાદ થયાના સમાચાર મળતા જ કાનસુઓ સમિયાણાની સીમમાંથી ઉચાળા ભરી અને પોતાના પશુઓ લઈ અને કચ્છ તરફ ચાલી નીકળ્યો. નાગમતીને જવું તો ન હતું, તેનું આકર્ષણ nagvalo હતો, પણ nagmati લાચાર હતી. પિતાની આજ્ઞા પ્રમાણે તે પણ ઘેટા બકરાને ઊંટ લઈ અને સૌની સાથે પાછી વળી વળીને જોતી જોતી ચાલતી થઈ. પણ જતા પહેલા તેણે પથ્થરની શિલા ઉપર એક દુહો લખી દીધો. અમે પરદેશી પાન વાને વંટોળે આવ્યા, કોણે ન દીધેલ માન, પાદરથી પાછા વળ્યા. આવેલ ઉભે દેશ, ગંજો કો ગમ્યો નહીં, નાગડ તારે નેસ, મનડે માળો બાંધ્યો. રોજના નિયમ પ્રમાણે nagvalo ઘોડો લઈને કાનસુઆના નેસે પહોંચ્યો. નેસ ઉજ્જડ થઈ ચૂક્યો હતો. ક્યાંય કોઈ ચકલું દેખાતું ન હતું. તે બાવરો થઈને રડી પડ્યો. nagmati nagmati એમ પોકારવા માંડ્યો. ત્યાં તેની નજર પેલા પથ્થરની શિલા ઉપર પડી. કોલસાથી લખેલો દુહો વાંચીને તે ઢફ દઈને ઢળી પડ્યો. ઘણા દિવસો સુધી તેણે મનને મનાવવા ભારે પ્રયત્નો કર્યા. nagvalo અડધા પાગલ જેવો ફરતો રહ્યો, પણ લાંબો સમય તેનાથી રહેવાયું નહીં. તેથી એક દિવસ ચૂપચાપ તે સમિયાણાનો ત્યાગ કરીને કચ્છના માર્ગે ચાલતો થયો. આખું રણ પાર કરીને ભૂખ્યો તરસ્યો રખડતો ભટકતો તે અંતે કાનમેર પહોંચી ગયો. તેમાં પરમ લક્ષ્યનું આકર્ષણ તેને છેક અહીં લાવ્યું હતું. નાગમતીના સ્વયંવરની પ્રક્રિયા ફરી ચાલુ થઈ. બધા રાજકુમારો સીધા ચાંસ પાડવાની ખેતીની કસોટી માટે આવતા રહ્યા અને નિષ્ફળ જ જતા રહ્યા. nagvalo પણ હવે તેમાં જોડાયો. સતત તાપ વેઠવાથી તેનું શરીર કાળું પડી ગયું હતું અને ભૂખ તરસથી દુર્બળ પણ થઈ ગયું હતું. તો પણ તેની પ્રેમ જ્યોતિ ઝળહળ ઝળહળ પ્રકાશી રહી હતી. તે પણ ખેતી શીખવા લાગ્યો. સીધા ચાંસ કેમ પાડવા તે માટે તે મથામણ કરી રહ્યો હતો.
એક દિવસ nagmati તેને જોઈ ગઈ. તેની ભૂંડી દશા જોઈને તેને આઘાત લાગ્યો. આ બધું મારે કારણે થયું તેવું પણ તે સમજતી હતી. તે પરસેવે રેબઝેબ થઈ ગયેલા નાગવાળા પાસે ગઈ અને બોલી, નાગ સાતીડું છોડ, ખેડું વીણ ખેડાય ના, આંખો રાતી ચોળ, ધમરાણી ધંધે ચડ્યો. nagmati દાસીના વેશમાં ભાથું લઈને આવી હતી. તેને નાગવાળો ઓળખી ગયો. તેને હવે ખાતરી થઈ ગઈ હતી કે મારી માફક નાગમતીનો પ્રેમ પણ મક્કમ જ છે. તેને ભારે શાંતિ થઈ. બંને મળી ને ભાગી છૂટવાની યોજના ઘડી. નાગમતીએ પાદરે આવેલા શિવાલયમાં નિશ્ચિત સમયે મળવાનું ગોઠવ્યું. નિશ્ચિત સમયે nagvalo શિવાલયે પહોંચી ગયો. કિલ્લા બહાર બે પાણીદાર અશ્વો તૈયાર રખાયા હતા. nagmati થોડું જળ ઝવેરાત લઈ અને કિલ્લાના દરવાજે પહોંચી, પણ દરવાજો બંધ થઈ ચૂક્યો હતો. હવે શું કરવું? આખી રાત તે કિલ્લા ઉપર આંટા મારતી રહી. બીજી તરફ nagvalo શિવાલયમાં આખી રાત પ્રતીક્ષા કરતો કરતો થાકી ગયો. તેને થયું કે nagmati ફરી ગઈ હશે. nagmati વિના રહેવાતું ન હતું અને nagmati ઉપરથી વિશ્વાસ પણ ઉઠી ગયો હતો. એવી સ્થિતિમાં nagvalo શિવાલયમાં ગયો અને ભેટમાં ખોસેલી કટાર ઝડપથી બહાર કાઢી મહાદેવને બતાવીને બોલ્યો, હે મહાદેવ, હવે મારાથી nagmati વિના રહેવાતું નથી, મને તારી પાસે બોલાવી લે. એમ કહીને જોરથી પેટમાં કટારી ભોંકી દીધી. લોહીનો ફુવારો ઉડ્યો. nagvalo શિવલિંગ આગળ પડીને તરફડવા લાગ્યો. nagmati nagmati એવો પોકાર પાડતો રહ્યો. એટલામાં તો કિલ્લાનો દરવાજો ખુલવાથી nagmati મારતે ઘોડે શિવાલય પહોંચી અને નાગવાળાને તરફડતો જોઈને ગાંડી થઈ ગઈ. ઝટ દઈ તેણે તરફડતા નાગવાળાનું માથું પોતાના ખોળામાં લઈ લીધું. બંને પ્રેમીઓનું મધુર મિલન થયું. નાગવાળાએ નાગમતીના ખોળામાં પ્રાણ છોડી દીધા. નાગમતીની શોધમાં નીકળેલો કાઠી રાજા સૈનિકો સાથે આવી પહોંચ્યો અને શિવાલયનું દ્રશ્ય જોઈને તેની આંખો ફાટી રહી ગઈ. હવે nagmati nagmati ન રહી હતી, તેને તો સત ચડેલું હતું. કાઠી રાજા પુત્રી નાગમતીની સ્થિતિ સમજી ગયો. તે ડાહ્યો હતો. તેણે ગુસ્સે થવાની જગ્યાએ તે અનુકૂળ થયો. તે પુત્રીના પ્રેમને પીછાણી શક્યો. તરત જ નાગવાળાના અગ્નિદાહ માટે મોટી ચિત્તા રચાઈ. સૌના જય જયકાર વચ્ચે nagmati નાગવાળાને લઈ ને ચિત્તા ઉપર ચડી ગઈ. પલાંસવાથી નજીક જ નાગવાળા અને નાગમતીની દેરીઓ છે અને બંને અમર થઈ ગયા. મિત્રો, જો તમે આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માંગતા હોય તો લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. Thank you for watching.